મારું નામ સમરા ચૌધરી છે. હું the VC technical હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું, ધોરણ 9 એમાં. આજે અમે એક
મારું નામ ચૌહાણ પાર્થ મિથુનભાઈ છે. હું સ્ટેન્ડર્ડ નાઇન્થ એમાં the VC technical સ્કૂલમાં અભ્યાસ કરું છું.
અમે એક આજ વૈજ્ઞાનિક મેળા પ્રોજેક્ટ બનાવ્યું છે. તેમાં આપણે ઓફલાઇન કાર ગેમ છે, તેને આપણે ફોનમાં રમી શકીએ એવી રીતે ઓફલાઈનમાં રમી શકીએ એવી રીતે અહીંયા હેન્ડલ દીધેલું છે. કાર્ડબોર્ડથી અમે બનાવેલ છે આ બધી વસ્તુ. અને પછી આ જોઈ શકો તમે, અમે તને ચાલુ કરી બતાવીશ. ચાલો, જોઈ શકો.
હલો.
બોલ.
મારું નામ રાઠોડ વૈભવ અશોકભાઈ. હું ધોરણ 9 એમાં અભ્યાસ કરું છું. મેં આ એક ચકડોળ બનાવેલ છે, જેમાં એક પુઠ્ઠું લીધેલ છે, કોકડો લીધેલ છે રીલનો. તે આ ચાલુ બંધ ચાપ થાય છે, ફરે છે.